નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમિત શાહના આંબેડકર વિવાદ પર ગુજરાતમાં ભડકો. ગુજરાતમાં સારંગપુર પાસે કોંગી ધારાસભ્યે અમિત શાહના પોસ્ટર સળગાવ્યા. એનએસયુઆઈએ પોલીસની બસ પર ચડી નારા લગાવ્યા. સંસદમાં અમિત શાહના બાબા સાહેબ આંબેડકરના વિવાદિત નિવેદનને લઈને ગુજરાતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં NSUI, National Students Union of India દ્વારા ગુજરાત યુનિવર્સિટી બહાર વિરોધ કરવામાં આવ્યો હતો. હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈના કાર્યકરો વિરોધ કરી રહ્યા હતા, જેમની પોલીસે તરત જ અટકાયત કરી હતી. સારંગપુર પાસે ધારાસભ્ય સહિત આગેવાનોએ અમિત શાહના પોસ્ટર હાથમાં લઈ સળગાવ્યા હતા. પોલીસ ધારાસભ્યની અટકાયત ન કરી શકે તે માટે કાર્યકરોએ ચેન બનાવી પોલીસને ધારાસભ્યને લઈ જતા રોક્યા હતા. રાજકોટમાં એક યુવકે કલેક્ટરને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે જો અમિત શાહ દલિત સમાજની માફી નહીં માગે તો 48 કલાકમાં રાજકોટના સિવિલ હોસ્પિટલ ખાતે આત્મવિલોપન કરીશ. જ્યારે વડોદરામાં પણ કોંગ્રેસ એનએસયુઆઈએ હાથમાં બેનરો લઈ અમિત શાહ માફી માગો, પોતાના પદેથી રાજીનામું આપવાના સૂત્રોચ્ચાર સાથે રોડ ચક્કાજામ કર્યો હતો. પોલીસે વિરોધ નોંધાવનાર કાર્યકરોની અટકાયત કરી હતી. કાર્યકરોએ સારંગપુર પાસે કોંગ્રેસના ધારાસભ્ય, શહેર પ્રમુખ સહિત આગેવાનો હાજર રહ્યા હતા અને અમિત શાહના પોસ્ટર હાથમાં લઈ સળગાવવામાં આવ્યા હતા. જે મામલે પોલીસે ધારાસભ્ય સહિત આગેવાનોની ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. કોંગ્રેસની મહિલા કાર્યકરો દ્વારા પણ રોડ ઉપર બેસી વિરોધ કરાતા પોલીસ દ્વારા રોડ પરથી મહિલા કાર્યકરોને હટાવવામાં આવી હતી. ધારાસભ્ય શૈલેષ પરમાર અને કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલની પોલીસ અટકાયત કરવામાં આવતા કાર્યકરોએ ચેન બનાવી પોલીસનો વિરોધ કર્યો હતો અને ધારાસભ્યને લઈ જતા રોક્યા હતા. હાલ તમામ કાર્યકરોની અટકાયત કરી હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા છે. દેશના ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબ આંબેડકર અંગે કરેલી ટિપ્પણી બાદ આજે ગુજરાતમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શનની સાથે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટમાં પણ એનએસયુઆઈએ વિરોધ કર્યો હતો. જે બાદ હવે ભાજપ પણ મેદાને આવ્યું છે અને આજે સાંજે રાજકોટના કિસાનપરા ચોક ખાતે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી, રાજકોટ મહાનગરપાલિકાના મેયર નયનાબેન પેઢિયા અને ધારાસભ્ય દર્શિતાબેન શાહની આગેવાનીમાં યુવા ભાજપના કાર્યકર્તાઓ રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ રાખ્યો હતો. જોકે પોલીસે આ પુતળા દહન થવા દીધું ન હતું, પરંતુ બાદમાં કાર્યકર્તાઓ દ્વારા રસ્તા પર બેસી ગયા હતા અને રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવ્યા હતા. આ દરમિયાન શહેર ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને ખોટી રીતે રજૂ કરી કોંગ્રેસે વિરોધ કર્યો છે, જેથી અમારી માગણી છે કે રાહુલ ગાંધી માફી માગે. આંબેડકર મુદ્દે અમિત શાહના નિવેદન મામલે ગુજરાત યુનિવર્સિટી બહાર આજે 19 ડિસેમ્બર NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈના વિરોધ અગાઉ સમગ્ર યુનિવર્સિટી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો. દાદા સાહેબના પગલાં તરફથી એનએસયુઆઈના કાર્યકરો હાથમાં બેનર સાથે વિરોધ માટે આવી રહ્યા હતા. ગુજરાત યુનિવર્સિટીના ગેટ સુધી કાર્યકરો પહોંચે એ અગાઉ જ પોલીસ દ્વારા તમામ કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરાઈ હતી. એસીપી, બે પીઆઈ સહિત 150 જેટલા પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં હાજર હતા. પોલીસ દ્વારા તમામ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. કાર્યકરોની અટકાયત દરમિયાન પોલીસની હાજરીમાં જ એનએસયુઆઈના કાર્યકરો પોલીસ વાન પર ચડી ગયા હતા. આ અંગે પોલીસને જાણ થતાં તાત્કાલિક કાર્યકરોને પકડીને નીચે ઉતાર્યા હતા. એસીપીએ પણ બસ પર ચડેલા કાર્યકરોને શર્ટના કોલરથી પકડીને પોલીસની ગાડીમાં ધકેલા હતા. આ અંગે એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે અમિત શાહના નિવેદન મામલે વિરોધ કરવા આવ્યા છીએ. અમારી માગ છે કે અમિત શાહે બાબા સાહેબના અપમાન મામલે માફી માગવી જોઈએ. રાજકોટમાં પણ એનએસયુઆઈ દ્વારા કોટેચા ચોક ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં અમિત શાહ માફી માગી અને વિવિધ બેનર દર્શાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ સાથે જ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના ફોટા સાથે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. પ્રદર્શનના લીધે ટ્રાફિક જામ સર્જાયો હતો. બાદમાં પોલીસે ટીંગાટોળી કરી 10 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. રાજકોટના દલિત આગેવાન શૈલેષ ભોમેરાએ જણાવ્યું હતું કે દેશના ગૃહમંત્રી અમિત શાહે ચાલુ સંસદ સત્રમાં એવી ટિપ્પણી કરી છે કે બાબા સાહેબ, બાબા સાહેબ, બાબા સાહેબ બોલવું અત્યારે ટ્રેન્ડ બની ગયો છે, તેને બદલે 7 વખત ભગવાનનું નામ લો તો તમે સ્વર્ગ પામો. જે વિવાદિત નિવેદનથી સમગ્ર દલિત સમાજની લાગણી દુભાઈ છે, જેને લઈને રાજકોટ કલેક્ટરને આવેદનપત્રો આપવામાં આવ્યું છે અને અમિત શાહ સમગ્ર દલિત સમાજની માફી માગે તેવી અમારી માગણી છે. અને ભારત દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જે પદ પર છે તે બાબા સાહેબના કારણે છે, જેથી રાષ્ટ્રપતિએ પણ અમિત શાહને એવું કહેવું જોઈએ કે જે સત્રમાં અમિત શાહે બાબા સાહેબ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી દલિત સમાજની લાગણી દુભાવી છે, તે જ સત્રમાં તેઓ દલિત સમાજની માફી માગે. જો ગૃહમંત્રી માફી નહીં માગે તો 48 કલાક બાદ રાજકોટના સિવિલ હોસ્પિટલ ચોક ખાતે બાબા સાહેબના પૂતળા પાસે આત્મવિલોપન કરીશ. સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજના નેજા હેઠળ આજે 19 ડિસેમ્બર સાંજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે રિંગ રોડ, માન દરવાજા, સુરત ખાતે ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજના લોકો એકત્રિત થઈને પોતાનો વિરોધ નોંધાવશે. તે સિવાય પણ બૌદ્ધ સમાજ સાથે જોડાયેલા અલગ અલગ સંગઠનો દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરમાં પણ આજે કોંગ્રેસ અને NSUI દ્વારા બે સ્થળોએ રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને ગૃહમંત્રીની માફીની સાથે સાથે તેમના રાજીનામાની પણ માગ કરી હતી. વડોદરા શહેરની MS university main building ખાતે NSUIએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને અમિત શાહ માફી માગો અને હાય હાય એટલે નારા, ભાજપ હાય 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 ભાજપના નારા લગાવ્યા હતા અને મુખ્ય રોડ પર બેસીને સૂત્રોચ્ચાર કર્યા હતા, જેથી સયાજીગંજ પોલીસે પહોંચીને NSUIના કાર્યકરોની અટકાયત કરી હતી. બીજી તરફ વડોદરાના સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મધ્ય ગુજરાતના પ્રભારી RK ઓઝાની આગેવાનીમાં મૌન વિરોધ કરાયો હતો. જોકે આ સમયે પણ કોંગ્રેસના કાર્યકરોએ ચક્કાજામ કર્યો હતો અને અમિત શાહ રાજીનામું આપવાના નારા લગાવ્યા હતા અને અમિત શાહ માફી માગે તેવી માગ કરી હતી, જેથી કોંગ્રેસના એક આગેવાનની પોલીસે અટકાયત કરી હતી. બીજી આમ આદમી પાર્ટીએ પણ આ મામલે વડોદરા શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. આ મામલે અમિત શાહ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધીને ધરપકડ કરવા માટે માંગ કરી હતી. ગઈકાલે દિલ્હી સંસદ ભવન ખાતે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મુદ્દે એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેને લઈ હાલ સમગ્ર ભારતમાં આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. જે મામલે આજે જૂનાગઢમાં આમ આદમી પાર્ટી અને સ્વયંસેવક દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. સ્વયંસેવક દળ દ્વારા બાઇક રેલી યોજી કાળવા ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા, જ્યાં સ્વયં સૈનિક દળ દ્વારા અમિત શાહના ફોટાને ચપ્પલનો હાર પહેરાવી કાળી શાહી લગાવવામાં આવી હતી અને ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંસદમાં અપમાન કરનાર અમિત શાહ રાજીનામું આપે અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે તેવી માગ કરી હતી. જામનગર શહેરના લાલ બંગલા સર્કલ ખાતે કોંગ્રેસ દ્વારા ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી હાથમાં વિવિધ બેનરો રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સંસદ ભવનમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી બદલ ગૃહમંત્રી અમિત શાહને સસ્પેન્ડ કરવાની માગણી સાથે જામનગરના લાલ બંગલા સર્કલમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પોલીસે 24 જેટલા કોંગી આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી લીધી હતી. આમ આદમી પાર્ટીએ ગાંધીનગરમાં રેલી યોજીને અમિત શાહના રાજીનામાની માગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આ અંગે આમ આદમી પાર્ટીના કાઉન્સિલર તુષાર પરીખે જણાવ્યું હતું કે ભારતીય સંવિધાન સંવિધાનના જનક, ભારત રત્ન એવા મહાનાયક ડૉક્ટર બાબા સાહેબનું અપમાન કરવા બદલ ગૃહમંત્રી અમિત શાહ જાહેરમાં સંસદમાં માફી માગી અને રાજીનામું આપે. ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં ભારતીય સંવિધાન નિર્માતા, મહામાનવ અને ગરીબોના મસીહા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરેલું છે. ઘણી જ નીચલા સ્તરની માનસિકતા ધરાવતા ગૃહમંત્રી આટલી હદે નીચલા સ્તરની વાત કરી છે, તે તો આખા વિશ્વમાં ભારતનું અપમાન થયું કહેવાય. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.